શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયાએ ફરીવાર કામને લઈને ચાલતી પકડી. લાલિયાવાડીને કારણે અધિકારીઓને ઝાટકી નાખ્યા છે. પોતાના વિસ્તાર કામરેજમાં વરસાદ બાદ રસ્તાના કામોનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. ખાડા પર માત્ર મેટલ નાખી સંતોષ માનતા અધિકારીઓને ખખડાવી નાખ્યા. તમામને સ્પષ્ટ સૂચના આપી દીધી કે જવાબદારી લેવી પડશે, કામ નહીં થાય તો પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે. એક જ સપ્તાહમાં કામરેજને ખાડા રહિત કરો, લોકોની સમસ્યા દૂર કરવી એ નૈતિક જવાબદારી છે. અધિકારીઓને લોકોની વેદના સમજીને કામ કરવાની સલાહ પણ આપી. વીજળી વગર પરેશાન થતા ખેડૂતોને 24 કલાકમાં જ વીજ પુરવઠો પૂર્વવત કરવાનું અલ્ટિમેટમ આપ્યું. લોકોની પીડા સમજવાની સમજણ સાથે તમામને જવાબદારીનું ભાન કરાવ્યું.
આટલી બધી વસ્તુ કરી તો પણ પ્રશ્ન જ એનો એક 6 કરોડનો રોડ આગળથી કામ શરૂ છે એ બધું ભૂલી ગયા 3 ખાડાના હિસાબે. એટલે સમસ્યા બાબતમાં ગંભીર બધાએ રહેવું પડશે, નકર પરિણામ ભોગવવાની તૈયારી રાખજો. કેટલા પડે છે, ભાંગે છે હાથ, મહિનો મહિનો ખાટલા આવે છે, આપણે કઈ થતું જ નથી કોઈને કઈ. એટલે આ કોઈ સંજોગોમાં આ ના ચલાવી લેવાય, કોઈ સંજોગોમાં નહીં. મારે મારો વિસ્તાર એકદમ એક વીકની અંદર બધા સાંભળી લેજો છે, એકદમ ખાડા રહિત હોવો જોઈએ, નકર પરિણામ ભોગવવાની તૈયારી રાખો. કે ભલે ડામર પ્લાન્ટ શરૂ ન હોય પણ મેટલ ગ્રાઉટિંગ તો શરૂ રાખવું જ પડશે.
ચાલુ રાખી હતી સાહેબ, મેટલ ચાલુ રાખી.
એક દિવસ રોલર ફેરવી.
અને રોલર ફેર આજે આમે જોયું છે, પતલી પતલી કપચી, હવે મોટી મેટલ નાખી, પતલી કપચી નાખીને રોલર ફેરવો, અઠવાડિયામાં 2 રાઉન્ડ લો તમે, ક્યાંક જેસીબી ચલાવીને સ્ક્રેપ કરો. એટલે બધાએ જાગૃત થાવ, લોકોની સમસ્યાને આપણે પરફેક્ટ વાચા આપવી પડશે, આપવી પડશે ને આપવી પડશે. લોકો ખોટા નથી, આપણા કર્તવ્ય અને દાયિત્વમાં આવે છે. એટલે આ કઈ કોઈ જવાબદારીમાં પહેલી જવાબદારી મારી બને છે, હું સ્વીકારું, તમે કોઈ સ્વીકારો છો તો મને જવાબદારી સ્વીકારીને આ રિપેરિંગ અને ખાડા બધું મારે ખુદે આવવું પડે. શરૂ
પરિણામ ભોગવવાનું
વરસાદે મારે એક એક ખાડો તમને બતાવવાનો કે અહીંયા ખાડો પડ્યો, આ બધું બધું પડ્યું છે. તો કોઈ સંજોગોમાં.